બનાસકાંઠાના વડગામના મોટી ગીડાસન ગામના શહીદ જવાન જીગ્નેશ ચૌધરીની હત્યા બાદ ન્યાય અપાવવાની માંગ સાથે આજે વીએચપીની શોક સભા અને તે બાદ ન્યાય યાત્રા યોજી વડગામ મામલતદારને આવેદન પાઠવ્યું બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના મોટી ગીડાસન ગામના વતની શહીદ જવાન જીગ્નેશ ચૌધરી જેઓમાં ભોમની રક્ષા કાજે જમ્મુ કાશ્મીરમાં ફરજ બજાવી રહ્યા હતા જોકે તેઓ પોતાની ફરજ પરથી રજા પર માદરી વતન આવી રહ્યા હતા અને તે દરમિયાન બિકાનેર નજીક ટ્રેન મુસાફરીમાં ટ્રેન એટેન્ડેન્ટ દ્વારા છરીના ઘાજીકીને જવાન જિગ્નેશ ચૌધરીની કરપીણ હત્યા કરી દેવામાં આવી હતી આ ઘટનાને લઈ શહીદ જવાન જિગ્નેશ ચૌધરીના પરિવાર સહિત હિન્દુ સમાજમાં રોષની લાગણી ભભૂકી ઉઠી છે આજે વડગામના વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શહીદ જવાન જિગ્નેશ ચૌધરીની યાદમાં વડગામ માર્કેટ યાર્ડ ખાદેશ શોક સભા યોજાઈ જે બાદ વડગામ થી વડગામ મામલતદાર કચેરી સુધી ન્યાય યાત્રા યોજાઈ જેમાં વીએચપીના આગેવાનો મહંતો સહિત મોટી સંખ્યામાં સમસ્ત હિન્દુ સંગઠનના લોકો જોડાયા અને શહીદ જવાન જિગ્નેશ ચૌધરીને ન્યાય મળે શહીદ જવાનના હત્યારાઓને કડકમાં કડક સજા ફટકારવામાં આવે સાથે જ શહીદ જવાન જિગ્નેશ ચૌધરીના પરિવારને આર્થિક સહાય તેમજ પરિવારમાંથી કોઈ પણ એક વ્યક્તિને સરકારી નોકરી આપવામાં આવે તેવી માંગ કરી છે ભારત માતા કી જય જવાન જેવો મારા ભાઈને માર્યો એવી સજા એમની ફોસીની થાવી જુઓ હું કતારે અમને દુઃખી કરી નાખ્યો છે એટલે મારું બીજું કોઈ કહેવાનું નહીં કે સજા પૂરેપૂરીને એમને મળવી જુઓ તો જ અમારે અમારી ફોસીની સજા એમને મળવી જ જોવે જરૂરી જ છે અત્યારે અમે દુઃખી દુઃખી થઈ જવો અમારી ફેમિલી બધી એટલે એને ફોસીની સજા પૂરેપૂરી મળવી જુઓ એટલે જ અમારા આત્માને શાંતિ થાય રામીબેન ઓકે આજે વડગામ તાલુકા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વીરગતિ પામેલ જીગરભાઈ ને ન્યાય મળે અને ઝડપથી ન્યાય મળે એ હેતુથી મામલતદાર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું ગંજ બજારમાં શોક સભા કરવામાં આવી અને મૌન શોક યાત્રાના મારફતે અમે અહીં આવીને આવેદનપત્ર આપ્યું અને મામલતદારશ્રીએ એ આવેદનપત્ર સ્વીકાર્યું એમાં અમે એવી માગણીઓ છું કે ભાઈ સરકાર પરિવારના પડખે ઊભી રહે એ આરોપીઓને પકડવા માટે એક સ્પેશિયલ કમિટીની રચના થાય અને ઝડપમાંથી ઝડપમાં કડકમાં કડક કાર્યવાહી થાય એ હત્યારાઓ ઉપર અને પરિવારને વધુમાં વધુ સહાય મળે સરકારશ્રી તરફથી એ પ્રકારની અમારી માંગો મૂકવામાં આવી છે અસ્તુ ભારત માતા કી જય આજ જે રેલવેને અંદર અમારા એક જવાન ને બે રેમીરથી ચાકુઓ દ્વારા ટ્રેનને અંદર એમની જે ઘાતકી હત્યા કરવામાં આવી આના અનુસંધાને આજ સમગ્ર વડગામ તાલુકો હિફતે ભરાયેલો છે સુરક્ષાની દૃષ્ટિએ અમને એમ લાગે છે કે ક્યારે આપણી હિન્દુ સમજા સમાજની સુરક્ષા મળશે એ હેતુ સાથે અને આ પરિવારને બરાબર ન્યાય મળે એ હેતુથી આજે અમે આવેદનપત્ર આપવા માટે આવી રહ્યા આવ્યા છીએ અમારું આવેદનપત્ર મામલતદારશ્રીએ સ્વીકાર્યું છે અપેક્ષા રાખીએ કે આ દેશની અંદર દિવસે દિવસે આતંકવાદી ઘટનાઓ દિન પ્રતિદિન વધતી જાય છે ખરેખર આવી ઘટનાઓને ઉપર સરકારે જલ્દીમાં જલ્દી એના ઉપર લગામ ખેંચી અને એવા લોકોને કડકમાં કડક સજા થાય અને આવા તત્વોને ફરીથી કાંઈ પણ નોકરીમાં પણ ન રાખવા જોઈએ નોકરીમાં રાખતા પહેલાં પણ ચકાસણી કરે કે ખરેખર એને દેશદાજ છે માનવતાની અંદર છે કે નહીં એ માનવતા પરિવારેલા એવા માણસોને નોકરીએ પણ રાખવા ન જોઈએ એવી મારી સરકાર આગળ માગણી પણ છે આવી ઘટનાઓ ફરીથી ન ઘટે એ માટે ખાસ સરકાર એના ઉપર ધ્યાન આપે એ અપેક્ષા સાથે અસ્તું